જો, આપણે પહોંચી ગયા સચિન, જઈએ છીએ દાંડી. જો, મામા ફઈના પોયરા હો આ બધા. જો, આ પરાણે ગાડીમાં બેઠા છો, ફુવાની ગાડી. પહોંચી ગયા દાંડી બીચ. જો આ દાંડી દરિયો, રાઈડ જો અલગ અલગ બધી. હા, મારું ગ્રુપ જોવો તમે. જો દરિયાનું પાણી કેટલું ઉછળે છે. હવે પાર્ટી કરશો આ બધા. ભેળનો પ્રોગ્રામ છે. હાલો બધા ભેળ ખાવા. જો. જો, આ એકમાં ન હમાણા ને તો બીજું પાથરવાનું કઈ. ટીમ બહુ જાજી છે અમારી. આ ભાઈ જો, લાંબા ભાઈ હો અમારા. ના કપાટા મારે છે આ બધાય. કોઈ ફાંકા મારે ને કોઈ હાચી વાત કરે ને કોઈ ખોટી કરે છે. ભેળનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે હો.
અહીં તમે બે રાખો અને પાછું બનાવવાનું હોય ને આને.
જો, એકલા એકલા ખાવા મળ્યા છે આ બધા ભેળ. કેવી લાગે છે પપ્પા?
બહુ સરસ.
હે.